સુરતથી સમાચાર સામે આવી રહ્યા છે. સુરતના ઓલપાડમાં નકલી ચલણી નોટો મળી આવી છે. સોના દરની સત્તાણું નકલી ચલણી નોટો મળી આવી છે. અલ્તાફ અહેમદ દીવાન નામનો શખ્સ ઝડપાયો છે. પોલીસે બાતમીના આધારે નકલી નોટો સાથે દબોચ્યો છે. મૂળ જામનગરનો રહેવાસી આરોપીને હાલ ઝડપી પાડવામાં આવ્યો છે. નકલી ચલણી નોટ ક્યાંથી લાવ્યો તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવી છે. મૂળ જામનગરના રહેવાસી આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. જોકે નકલી ચલણી નોટ ક્યાંથી લાવવામાં આવી છે તે દિશામાં પણ તપાસ હાથ ધરવામાં આવી છે. પોલીસે બાતમીના આધારે નકલી ચલણી નોટો સાથે આરોપીને ઝડપી આગળ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અલ્તાફ અહેમદ દીવાન નામનો શખ્સ ઝડપાયો છે. સોના દરની સત્તાણું નકલી ચલણી નોટો મળી આવી છે. નકલી ચલણી નોટો સાથે એક આરોપી પણ ઝડપાયો છે. આ નોટો ક્યાંથી લઈ આવ્યો તેને લઈને પણ હવે તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે સુરતના ઓલપાડમાં ફરીથી નકલી ચલણી નોટો ઝડપાઈ હોવાની ઘટના સામે આવી રહી છે. સોના દરની નોટો ઝડપાય છે. સોના દરની સત્તાણું નકલી ચલણી નોટો હાલ ઝડપી પાડવામાં આવી છે. અલ્તાફ અહેમદ દીવાન નામના શખ્સને પણ ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસે બાતમીના આધારે નકલી નોટો સાથે આરોપીને ઝડપી પાડ્યો છે. આરોપી નકલી નોટો ક્યાંથી લઈ આવ્યો હતો તેને લઈને હવે તપાસ હાથ ધરવામાં આવી છે. વધુ વિગત સાથે સંવાદદાતા કિરણસિંહ ગોહિલ જોડાયા છે. જી કિરણસિંહ, સુરતના ઓલપાડમાં નકલી ચલણી નોટો મળી આવી છે, શું છે વધુ વિગત?
જી બિલકુલ, ઓલપાડ પોલીસને બાતમી મળી હતી કે એક ઇસમ છે તે નકલી નોટો લઈને ઓલપાડમાંથી પસાર થવાનો છે અને જે મહિલા પીએસઆઈ ચૌધરી છે તેઓની ટીમે બાતમીવાળી વ્યક્તિ જયારે ઓલપાડમાંથી પસાર થતી હતી તો તેને ઝડપી પાડ્યો હતો અને તેની એની પાસે જે બેગ હતી તેની તપાસ કરતા બેગમાંથી સોના દર સોના દરની જે નકલી નોટ છે તે સત્તાણું જેટલી નોટ મળી આવી હતી અને હાલ પોલીસે તેને ઝડપી પાડ્યો છે, પૂછપરછ કરી રહી છે. મૂળ જામનગરનો છે અને ઓલપાડ ખાતે ભાડાના મકાનમાં હમણાં થોડા સમય પહેલા માટે રહેવા આવ્યો હતો. હાલ આ નકલી નોટ ક્યાંથી લાવ્યો છે અને અત્યાર સુધીમાં કેટલી નકલી નોટ બજારમાં વટાવી છે એ દિશામાં પોલીસ તપાસ કરી રહી છે. જી
જી કિરણસિંહ, હાલ જે આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે તેની સાથે બીજા કેટલા લોકો જોડાયેલા હતા તેને લઈને કોઈ માહિતી સામે આવી છે?
જી બિલકુલ, ખાસ કરીને જે પોલીસ પોલીસના હાથે જે ઝડપાયો છે અલ્પા અલ્તાફ અહેમદ દિવાન નામનો જે યુવાન છે એ ઝડપાઈ ગયો છે અને મૂળ જામનગરનો છે. હવે પોલીસ તપાસ કરી રહી છે, પૂછપરછમાં ખબર પડશે કે આની સાથે અન્ય કેટલા લોકો સામેલ હતા, કેટલા સમયથી આ રેકેટ ચલાવતા હતા અને કેટલા સમયથી આ નોટો છે નકલી નોટ તે બજારમાં વટાવતા હતા. એટલે પોલીસ હાલ તપાસ કરી રહી છે. હાલ તો પોલીસે એની ધરપકડ કરી છે, નકલી નોટો કબજે કરી છે અને તપાસ બાદ જ ખબર પડશે કે એની સાથે કોણ કોણ લોકો જોડાયેલા હતા.
જી કિરણસિંહ, હાલ સમગ્ર કેટલો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે તેને લઈને કોઈ માહિતી?
સોના દરની સત્તાણું જેટલી નોટ મળી આવી છે. એક્સપર્ટને બોલાવવામાં આવ્યા હતા અને તેઓએ ખરાઈ કરી હતી કે આ સોના દરની જે નકલી નોટ છે અને એના આધારે જ પોલીસે હવે એની ધરપકડ કરીને કાર્યવાહી કરી છે. નવ હજારથી વધુની આ રકમ મળી આવી છે. એટલે આ કેટલા સમયથી આ કાર્ય આ એક્ટિવ હતો. આ જે વ્યક્તિ પકડાયો છે મૂળ જામનગરનો છે અને ઓલપાડમાં ભાડાના મકાનમાં રહેતો હતો. જી.
જી જી કિરણ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સુરતના ઓલપાડમાં નકલી ચલણી નોટો મળી આવી છે. સોના દરની સત્તાણું નકલી ચલણી નોટો મળી આવી છે. એક શખ્સની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. બાતમીના આધારે નકલી નોટો ઝડપી પાડવામાં આવી છે. નકલી ચલણી નોટ ક્યાંથી લાવી આવ્યું તે દિશામાં તપાસ હાથ ધરી છે.
તથા કામરેજ ડિવિઝનના એસડીપી સાહેબ, આ ઉચ્ચ અધિકારી સાહેબશ્રીનાઓએ તમામ પોલીસ સ્ટેશનમાં કોઈપણ જાતની બદીઓ ચાલે નહીં અને તમામ ગેરકાયદેસર પ્રવૃત્તિ પર અંકુશ આવે અને આ તમામ બદીઓ પર નેસ્તો નાબૂદ થાય તે માટે સૂચનાઓ આપવામાં આવેલી હતી. જે આધારે ઓલપાડની ટીમ તમામ પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન અમને બાતમી મળેલ કે એક અલ્તાફ નામનો ઈસમ કેટલીક ડુપ્લિકેટ નોટો માર્કેટમાં વટાવવા માટે લઈને ફરી રહ્યો છે. આ બાતમી આધારે અમે એક રેડનું આયોજન કરેલ, જે રેડમાં P S I Shri S N Chaudhary તથા તેમની સાથે મહિલાઓ જોડાયેલ, પોલીસ મહિલાઓ, અને આ રેડનું આયોજન કરેલું. આ રેડનું આયોજન કરી પીએસઆઈ શ્રી પીએસઆઈ શ્રી ચૌધરી તથા તેઓએ ભેગા મળી અને આ અલ્તાફ જે છે તે નકલી નોટો લઈને આવતો હતો તેને કોર્ડન કરી તેની પાસેથી તમામ પ્રકારનો મુદ્દામાલ કબજે કરેલ હતો અને તેની પાસેથી ટોટલ સત્તાણું જેટલી રૂપિયા સોની નોટો તથા રોકડા રૂપિયા અગિયારસો વીસ તથા એક મોબાઈલ ફોન અને પોલીસ અધિક્ષક શ્રી surat ગ્રામ્ય સાહેબ.